રૂપિયા 10 લાખની ગેરકાયદેસર ખંડણી માંગી રૂપિયા નહીં આપે તો કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બળજબરીપૂર્વક રૂપિયા 7 લાખ કઢાવવાના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. રૂપિયા 10 લાખની ગેરકાયદેસર ખંડણી માંગી અને રૂપિયા નહીં આપે તો કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બળજબરીપૂર્વક રૂપિયા 7 લાખ કઢાવવાના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં રહેતા અને મિલકત સંબંધી ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગેની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા ડીસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિક્ષક કર્મચારીઓની ટીમ આ મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા ને પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીઓની શોધમાં રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector RN Baraiya નાઓના ટીમના માણસો સાથે મિલકત સંબંધી ગુનામાં સંડોવાયેલા અને આ ગુનામાં કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા રહેલ આરોપીની શોધખોળ દરમિયાન માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે ખંડણી પેટે લાખો રૂપિયા મેળવવાના ગુનામાં સંડોવાયેલ આરોપી ઈશમ નામે અશોક ચંદ્રપ્રકાશ દુબે, રહે B20, Kalyannagar, ITI road, Tarsali, Vadodara શહેરને આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા હોય, આ આરોપી અંગે ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે સતત તપાસ કરી આ નાસતા ફરતો આરોપી રણોલી જીઆઈડીસી ખાતે હોવાની મળેલ ચોક્કસ માહિતી આધારે આ નાસતા ફરતા આરોપીની ખાનગી રાહે રણોલી જીઆઈડીસી ખાતે તપાસ કરી નાસતા ફરતા આરોપીને શોધી કાઢી હસ્તગત કરી આ આરોપી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાના કામે નાસતો ફરતો હોય વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે. આ પકડાયેલ આરોપી અશોક ચંદ્રપ્રકાશ દુબે સામે તારીખ 10/6/2025ના રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની ટૂંક વિગત આ મુજબ છે. આ કામના ફરિયાદીએ પેરામાઉન્ટ નામની કંપનીમાંથી ભંગારની ચોરી કરેલાની જાણ આરોપીને થતાં આ કામના આરોપીઓ ભેગા મળી એકબીજાની મદદગારીથી ફરિયાદીને બોલાવી ફરિયાદી પાસે 10 લાખની ગેરકાયદેસર ખંડણી માંગી ને રૂપિયા નહીં આપે તો કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક રૂપિયા 7 લાખ કઢાવી એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ. આ ગુનો રજીસ્ટર થયા બાદ આરોપી અશોક દુબે આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો રહેલ હોય આરોપીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે. પકડાયેલ નાસતા ફરતા આરોપીનું નામ સરનામું: અશોક ચંદ્રપ્રકાશ દુબે, રહે B20, Kalyannagar, ITI road, Tarsali, Vadodara શહેર. સંડોવાયેલ અને નાસતા ફરતા રહેલ ગુનાની વિગત: માંજલપુર પોલીસ સ્ટેશન ગુના નંબર 1119600, 3250 320 2025 BNS કલમ 308(2) 54 મુજબ. પકડાયેલ આરોપીનો ગુનાહિત ઇતિહાસ: આરોપી અશોક દુબે અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશન ગુના નંબર 40/2016, ઇપિકો કલમ 399, 120B, arms act કલમ 25(1)(a), 1BA, 29 GP act કલમ 135 મુજબના ગુનામાં પકડાયેલ છે. સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી: ક્રાઇમ બ્રાન્ચના police inspector NG Jadeja, police sub inspector RN Baraiya તેમજ ટીમના અલ્પરાજસિંહ, નરોત્તમભાઈ, હરદીપસિંહ, હર્ષદકુમાર, કુલદીપભાઈ, રજનીકાંત, પ્રદીપસિંહ, જયદીપભાઈ, સંજયકુમાર, કોમલબેન.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.